FunFig fruit સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા, જિલ્લો અમરેલીની આ ખેતી કરીને પ્રોડક્ટ બનાવીને, એક્સપોર્ટ ક્વોલિટી પ્રોડક્ટ બનાવી અને અંજીર હની જામ, એની અંદર ઇન્ગ્રીડિયન્ટમાં જોઈએ તો તજ, એલસી, અર્જુન છાલ, લીંબુ અને મધ આ યુઝ કરીને આપણે બ્રાઉન કલરની જે શાક ખાંડ આવે છે, એમાં બ્રાઉન સુગર જે કહેવાય છે, એમાં યુઝ કરેલું છે, બનાવેલું છે. આ પ્રાકૃતિક છે, કોઈ પણ પ્રકારનું ખેતરમાં રાસાયણ યુઝ કરેલું નથી. રાસાયણ જેવું કે ડીએપી, યુરિયા, ફર્ટિલાઇઝર, ખડની દવા આ અમે કોઈ ખેતરમાં 2020થી યુઝ કરતા નથી અને એમાંથી આ પ્રોડક્ટ બનાવીને અમે અત્યારે ઘણી બધી કન્ટ્રીઓમાં સેમ્પલ મોકલી દીધા છે અને ભારતમાં તો અમે સેલ કરીએ જ છીએ 5 વર્ષથી. તો આનું માર્કેટ બહુ સારું છે. અંજીરની ખેતી ગુજરાતમાં હજુ કોઈ કરેલી નથી 2020થી. એમાંની આ પ્રોડક્ટ બનાવીને અત્યારે અમે સપ્લાય કરીએ છીએ. એક્ઝિબિશનોમાં જઈએ છીએ, ઓનલાઈન વેચાણ કરીએ છીએ અને ઘરેથી અમારે સુરતથી વેચાણ ચાલુ છે. મોટા આંકડિયા અમારે ખેતી છે, જેમાંથી આ બધી પ્રોડક્ટ બનાવીને અમે સપ્લાય કરીએ છીએ. અમારી ટોટલ આજે 29 પ્રોડક્ટ અંજીર પ્રોડક્ટ બનીને માર્કેટમાં વેચાણ ઉપર છે. 9825943531 પર આપ બુકિંગ કરાવી શકો છો. ડ્રાય અંજીર, અંજીર જામ, અંજીર ચટણી, અંજીર પલ્પ, અંજીર મીઠાઈ, અંજીર ગિફ્ટ પેકિંગ માટેની આ કોમ્બો છે. એમાં ચાર અંજીર આવશે અને મીઠાઈ આવશે. ચાર અલગ અલગ પ્રકારના અંજીર જામ આવશે. આ અંજીર હની જામ છે, આ અંજીર સ્ટ્રોબેરી હની જામ છે, આ જાંબુ અંજીર હની જામ છે. તો એવા ચાર અલગ અલગ જામ આવશે. આંબળા અંજીર હની જામ છે. આ મીઠાઈ કાજુ બદામ અને ગાયના ઘીમાં બનાવેલી છે. બધી જ product online courier charge free છે, તો બુકિંગ કરાવી દો અને તમે તમારા ઘર સુધી ફ્રી ઓફમાં મેળવી શકો. આ અમારો અંજીર પાવડર પણ છે અને અંજીર મીઠાઈ પેકિંગ છે. 9825943531. સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયાના અંજીર છે અને આ ટોટલ પ્રોડક્ટ પ્રીમિયમ છે, જે કોઈ બાળકોને, વૃદ્ધોને, યુવાનોને કોઈ પણ પ્રકારની નુકસાનકારક નથી. આ રોજે ખાવી એટલા માટે જરૂરી છે કે આજના સમયમાં એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, તો આ એક કોલેસ્ટ્રોલ નિયંત્રણ માટે પણ બેસ્ટ ફાયદારૂપ છે. હૃદયને અનુકૂળ પ્રોડક્ટ બનાવેલી છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન. આ ડાયરેક્ટ કિસાનના ઘરેથી ડાયરેક્ટ કસ્ટમરના ઘર સુધી જાય છે. વચ્ચે કોઈ વેપારી નથી અને કોઈ પણ કસ્ટમરને વધારે પૈસા લઈને કોઈ પણ ચાર્જ લાગતો નથી. જય હિન્દ, જય કિસાન.